નર્મદા જિલ્લામાં ફરી એકવાર દારૂબંધીના લીરા ઉડાડતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. હજી થોડા દિવસ પહેલાં જ રાજપીપળા પોલીસની હદમાંથી 17 લાખના દારૂ સહિત 24 લાખનો મુદ્દામાલ ગાંધીનગર સ્ટેટ મોનીટરીંગ સેલ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારે ફરી એકવાર સ્ટેટ મોનીટરીંગ સેલ પોલીસે હવે Dediapada પોલીસની હદમાં આવતા નાની શિંગલોટી ગામે ફોરેસ્ટ ચેકપોસ્ટ પાસે ગેરકાયદેસર દારૂ ભરેલા આઈસર ટેમ્પા સાથે ચાર લોકોને ઝડપી લીધા. નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હું છું ઇકરામ. સ્ટેટ મોનીટરીંગ સેલ તરફથી મળતી માહિતી મુજબ 23/7/2025ના એસએમસી દ્વારા પાડવામાં આવેલા પ્રોહિબિશનના દરોડામાં નર્મદા જિલ્લાના Dediapada તાલુકાના Dediapada પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મોટી શિંગલોટી ગામના ફોરેસ્ટ ચેકપોસ્ટ પાસે મહારાષ્ટ્રનું રજિસ્ટ્રેશન ધરાવતા આઈસર નંબર MH 04 LY 5726ને સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ CH Panara દ્વારા ઝડપીને તેની ઝડતી લેવામાં આવતા આઈસર ટેમ્પોમાંથી પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ, જેની કિંમત 31,70,000 કરતાં વધુનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસ દ્વારા આઈસરના ડ્રાઈવર ઇન્દ્રજીત સત્યપ્રકાશ જાટ, આઈસરનું ક્લીનર રઈસ નવાજ પઠાણ, સાથે રહેલી ઇકો કારના ડ્રાઈવર રમેશ ભીમસિંહ વસાવા અને ઇકો કારના માલિક આસિફ અશરફ મોગલને ઝડપીને Dediapada પોલીસને આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવ્યા છે. જ્યારે દારૂનો જથ્થો સપ્લાય કરનાર વિશાલ માઈ, દિનેશ વસાવા તેમજ દારૂનો જથ્થો મંગાવનાર રાજપીપળાના આકાશ વસાવા તેમજ આઈસર ટેમ્પોના માલિક સહિત 5 ઇસમોને ભાગેડુ જાહેર. ગુજરાતમાં દારૂના ગેરકાયદેસર વેપલો કરતા બુટલેગરો ઉપર સ્ટેટ મોનીટરીંગ સેલ પોલીસ તવાઈ બોલાવી રહી છે. ત્યારે નર્મદા જિલ્લામાં ઉપરા છાપરી સ્ટેટ મોનીટરીંગ સેલ પોલીસે દરોડા પાડી રહી છે અને લાખો રૂપિયાનો દારૂ ઝડપી રહી છે. ત્યારે સ્થાનિક પોલીસ તંત્ર કેમ અજાણ છે એવા સવાલો ઉઠી રહ્યા છે. આ જ પ્રકારના ન્યૂઝ અને વધુ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.